નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો દસથી ઊંચા ભાવ તેરસો રૂપિયા. અમરેલી અગિયારસોથી બારસો ને એકવીસ રૂપિયા. કોડીનાર અગિયારસો એંશીથી તેરસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને અગિયાર રૂપિયા. પોરબંદર નવસો પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા. વિસાવદર એક હજાર પચાસથી બારસો ને સન્નું રૂપિયા. મહુવા અગિયારસો તેરથી તેરસો ને પચાસ રૂપિયા. ગોંડલ આઠસો એકથી તેરસો ને છવ્વીસ રૂપિયા. કાલાવડ અગિયારસોથી તેરસો રૂપિયા. જુનાગઢ એક હજાર પચાસથી બારસો ને ઓગણસાઠ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને છપ્પન રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને છપ્પન રૂપિયા. ભાવનગર નવસો પચાસથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. તળાજા એક હજારથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. હળવદ એક હજાર પચીસથી બારસો ને પચીસ રૂપિયા. જામનગર નવસોથી અગિયારસો ને પાસઠ રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને સાઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો એકવીસથી ઊંચા ભાવ બારસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર સેંતાલીસથી બારસો ને પાંત્રીસ રૂપિયા. કોડીનાર અગિયારસો એકવીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા. સાવરકુંડલા બારસો એકાવનથી તેરસો ને એકત્રીસ રૂપિયા. મહુવા એક હજાર તેતાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા. ગોંડલ નવસો એકથી તેરસો ને એકવીસ રૂપિયા. કાલાવડ અગિયારસો પચાસથી બારસો ને એંસી રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને એકવીસ રૂપિયા. વાંકાનેર એક હજારથી તેરસો ને એકાણું રૂપિયા. જેતપુર સાતસો અગિયારથી બારસો ને એક રૂપિયો.
ભાવનગર અગિયારસો અગિયારથી ચૌદસો રૂપિયા, રાજુલા એક હજાર એકથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, મોરબી સાતસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જામનગર નવસો પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા, બાબરા અગિયારસો બાવીસથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા, માણાવદર તેરસો પંચાવનથી તેરસો ને છપ્પન રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને પંચાણું રૂપિયા, ધારી એક હજારથી અગિયારસો ને ઓગણીસ રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને એકતાલીસ રૂપિયા, લાલપુર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, ધ્રોલ એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, તલોદ બારસો પચાસથી તેરસો ને એંસી રૂપિયા, મોડાસા બારસો એકાવનથી તેરસો ને પંચોતેર રૂપિયા, ઈડર બારસોથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, ભીલડી અગિયારસો એકવીસથી અગિયારસો ને બાવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.